હા.
હાથે આપણે બનાવેલું. એન્ઝાઇમનું કામ શું છે? જે છોડ બહુ વધતા ના હોય તો એને વધારવાનું, અને ફ્લાવરિંગ ઓછું હોય તો ફ્લાવરિંગ માટેનું કામ આ એન્ઝાઇમ કરે, બરાબર?
બરાબર.
અને એક પંપની અંદર 1 લીટર નાખવાનું. 1 લીટરનો ભાવ 10 રૂપિયા.
એક લીટરના 200.
10 10.
10 સમજાય એ તો
10 રૂપિયાનો પંપ થયો એ.
આ બે છે એ આ ખાતર છે, મારી જેવા પ્રવાહી ખાતર.
મફતમાં જ કહેવાય. અચ્છા.
આપણે ભાઈ ડોલ ઉભા રહ્યો, લઈ લઉં.
ના, એ કાંઈ જરૂર નથી સાહેબ એમને.
એ તમારે એનો ભાવ એ લીટરના 10 રૂપિયા, બરાબર?
બરાબર.
હજી આપણે જાજુ વેચ્યું નથી, કારણ કે હજી પ્રચાર નથી કર્યો આપણે, કારણ કે આખું પ્લાનિંગ કરીએ પછી જ આપણે આ બધું ઉપાડી શકીએ.
હા, એટલે હા,
અને એક વીઘે 20 લીટર જોઈએ, પાણી ભેગું પાઈ દેવાનું, બરાબર?
બરાબર.
પ્યોર પાણી જોઈએ ખાલી.
ખાતર તરીકે.
તમે ગાડીમાં અને ફિલ્ટર તમારે જે ડ્રીપ કોઈને ડ્રીપ સિસ્ટમ હોય તો એમાંય સીધું ચડી જાય, વેન્ચુરીમાં નાખી દો એટલે વહી જાય, બરાબર?
હા, એમાં હાલે સીધું. નકર જેમ બાસા લઈને પાય એમ પાવાનું.
આની અંદર બધું ન્યુટ્રિશન, ખનિજ તત્વો અને બેક્ટેરિયા બધી વસ્તુ આની અંદર હોય. અને ખેડૂતો માટે મારી દ્રષ્ટિએ પછી આ તો ટ્યુબ સિસ્ટમ આ તૂટે, કારણ કે હું થાકી ગયો તો એક વખત ખોટી મને અસર થઈ ગઈ એટલે આ ટ્યુબ ફાટી જાય, બરાબર?
હા.
હવે ફાટી જાય એટલે ઓલાના કારીગરને બોલાવવો પડે. પણ શરૂઆત હતું ને જે આપણે ઘરે, પણ હવે કાંઈક છે, હવે સ્ફીટ આવી ગઈ. પણ તમે 3-4 ખેડૂતો શેઢા પાડો વચારે જો આ એક ટ્યુબ લઈ લો, તમારું આખા વરસનું બધાને ખાતર થઈ જાય
હમ.
અને કાંઈ ખર્ચ વગરનું, આમાં કાંઈ ખર્ચ નથી.
બનાવવાનો માથે બનાવવાનું એમાં નાખીને આવવા દો.
તમારે બનાવવું હોય ત્યારે અમે તમને ફોર્મ્યુલા આપી દઈશું, લઈ જાજો, ત્યાં બેન તમે બનાવી, કાંઈ એમાં છે નહીં બીજું. આવું સરળ છે, સારામાં સારી પદ્ધતિ છે આ. અને આ પદ્ધતિ ના હોય તો આપણે જે ઓલા ટાંકા છે ને, આ ઊભા આવા ટાંકા સિસ્ટમથી તમે આ ખાતર બનાવી શકો, બરાબર?
અચ્છા.
તો ગોઠવી અને એ સિસ્ટમથી, કારણ કે એમાં શું છે, આની અંદર તમે ગમે જે પદાર્થ રાખ્યો ને બધું પ્રવાહી પાણી થઈ જાય, બધું ઇનેરોબિક હોય ને બધું પાણી થઈ જાય, ટોટલી પાણી જ નીકળે અહીંથી. આમાં ભલે આપણે કદોળો જે બધું નાખ્યું પણ અહીંયા પાણી નીકળે. તો તમે એવું કરી શકો કે 200-500 લીટરનું તમારે પેલું બનાવી, 500-1000 લીટરનું, તો તમે વાળીએ એક બે, બાકી આની અંદર તો અટાણે કેટલું 3000 લીટર ઉપર હમાય, બરાબર?
હા. અચ્છા.
અહીંથી એક બેરલ કાઢીએ એટલે માં એક બેરલ નાખી દેવાનું, ત્યાં એક બેરલ પડી જાય એટલે અહીંથી એક બેરલ નીકળી જાય.
એટલે આટલું ચાલુ જ રહે એમ.
આની કેપેસિટી છે રોજની 250 લીટરની, પણ આપણે કાંઈ હજી એવું બધું ઉપયોગ નથી. રોજ આપણે 250 લીટર આમાંથી બનાવીએ એકમાંથી.
હા. અચ્છા.
અને આ પ્લાન્ટ અત્યારે તમારે સસ્તો છે.
હીટ બીટ કાંઈ ના હોય ને?
આ તો જીતો તે દી 20,000 રૂપિયા હતા આના, બરાબર? અટાણે લગભગ 12,000 રૂપિયામાં આવે. અને ત્રણ જણા વિચારે તમે 12-12 હજારનું એ ફસાવી લ્યો, શેઠા પાડ્યું એટલે 4,000 5,000 રૂપિયા ભાગમાં આવે. અને ભરવાનું નામ તેને પહેલી વખત ભરવાનું આખું ભરવું પડે, પછી તો તમે જેમ કાઢો એટલું જ ભરવાનું.
હા, બરાબર.
અને એનું પ્રમાણ હોય, આમાં આટલું નાખવાનું, આટલું નાખવાનું. 200 લીટર પાણીનું બેરલ હોય એમાં છાણ એટલું નાખવાનું, મૂતર એટલું નાખવાનું, આટલો ફ્રૂટનો હળી રસ નાખવાનો, આટલો શાકભાજીનો રસ નાખવાનો, આટલું ચોખાનું ઓસામણ નાખવાનું, બરાબર? આટલા આ પેલો પાવડર નાખવાનો, બધાના માપ નક્કી કરેલા છે. એ પ્રમાણે નાખી દે એટલે એ તમારે પાછું નખાઈ જાય અને પાછું તમે અહીંથી કાઢો એટલે એ આખી સાયકલ ચાલુ ચાલુ.
હા હા. ચાલો ચાલો.
આખું ભર્યા પછી 1.5 મહિને ચાલુ થાય, પછી કન્ટિન્યુઅસ ચાલુ રહે.
હા.
હા, એક બેરલ તમારે જોતું, બે બેરલ કાઢો તો બે નાખવાના, એક બેરલ કાઢો તો એક નાખવાનો. પછી તમારી સર્ક્યુલેશન ચાલુ ચાલુ રહે. અને જેને જે સેટા પાડે જોતું એ જેને જોતું ભરી જાય. આમાં કાંઈ હિસાબે તમારે ના કરવો પડે, ખાલી કહેવું પડે કે ભાઈ તારે ના જોતું તું ભરી લો, એટલું. બીજું આમાં કાંઈ છે નહીં. પણ આ સારામાં સારી વસ્તુ આ છે. હજી એના ટ્રાયલમાં હજી, કારણ કે મને ટાઈમ મળતો નથી એટલે હું ગોઠવી નથી શકતો. એમાં બેક્ટેરિયાના છે, તત્વોના છે, બધું અલગ અલગ છે બધું. એક દવા પણ બનાવી છે લીમડાની, લીંબોડીમાંથી. હજી એના ટ્રાયલ મેં નથી કર્યા. ટ્રાયલ કરીએ પછી હું તમને કંઈક કહી શકું. તો એ જીવાત માટે જ છે. જીવાતનું નિયંત્રણ કરવા માટે આપણે કાંઈક વિકલ્પ તો શોધવો પડે ને. તમે એકવાર વસાવી લ્યો ને પછી આમાં કંઈક તમારા માથા પછી સાયકલ થઈ ગઈ, એમાં કંઈ છે નહીં.
આગળ સાયકલ થઈ ગઈ ને.
ન્યુટ્રિશન માટે આ તમે પાણી ભેગું પાઈ શકો, ઉપર છાંટું છાંટું બેયમાં હાલે.
તો આપણા અગ્રણી સુરેશભાઈ સુતરિયા જેવો જણાવશે અહીંયા આ ગૌચરે શું શું મળે અને કઈ રીતે.
પાંજરાપોળ.
આપણા પાંજરાપોળે છે એ બોલો ને તમે જ.
પહેલેથી પાછું ચાલુ કરો.
ઓળખ આપો ને, એની ઓળખ આપો.
પહેલેથી. જય ગૌ માતા. અત્યારે જે જગ્યા ઉપર આપણે ઊભા છીએ તે જામજોધપુરનું પાંજરાપોળ, કે જે અનાથ ગાયું કે જેને કોઈ સાચવવાવાળું ના હોય એ સાચવવાવાળી આ સંસ્થા એટલે પાંજરાપોળ, કે જેના ટ્રસ્ટીઓ સીએમ વાછાણી, જયસુખભાઈ વડાલિયા, મહેન્દ્રભાઈ મહેન્દ્ર જ્વેલર્સ, આવા બધા એના ટ્રસ્ટીઓ કે જેની અવિરત સેવાને હિસાબે આજે આ જબરજસ્ત પાંજરાપોળ અહીં ખડું છે. 300 ગાયોનો અહીંયા નિભાવ છે. તેમાં પીબી સાહેબ ડઢાણિયા જેની અતિરેક સેવા ને આજે જગ્યાનો ડેવલપ આ છેલ્લા 4-5 વર્ષની અંદર આ ટ્રસ્ટીઓ આવ્યા પછી અતિ સુંદર વ્યવસ્થા, ગાયોને પૂરેપૂરી નિરણ ને વ્યવસ્થા એ બહુ અતિ સુંદર છે. ને પીબી સાહેબની મહેનતને હિસાબે જે ખેડૂતને પોતે ખાતર ના બનાવી શકતા હોય જમીનમાં નાખવા માટેનું, કારણ કે જમીનનો મેન ખોરાક તો ગાયનું ગોબર ને ગાયનું ગૌમૂત્ર જ છે, તો એમાંથી અહીંયા આપણે જીવામૃત બનાવીએ છીએ. એ સિવાયની જે ખેતીની અલગ અલગ ઔષધિ હોય, જે કીટનાશક દવાઈઓ હોય, આ તે બધી બને છે. એ સિવાય માનો કે ધૂપબત્તી છે ગાયના ગોબર ને ગૌમૂત્રમાંથી, દીવા છે, કાનના ટીપા, આંખના ટીપા, નાકના ટીપા, આ બધી પ્રોડક્ટ પીબી સાહેબ અત્યારે અહીં બનાવી રહ્યા છે ને જે લોકોને આ વસ્તુની જરૂરિયાત હોય તો અહીંયા નજીવા ભાવે આ બધી વસ્તુ અહીંથી મળે છે. તો આ પાંજરાપોળની ગાયોનો નિભાવ ખર્ચ એમાંથી નીકળે. તો બધાય ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે આ વસ્તુ તમે ખેતીની અંદર ઉપયોગ કરો, તમારું આરોગ્ય સુધરશે, જમીન સુધરશે, પર્યાવરણ સુધરશે. જય ગૌ માતા.
મિત્રો, પાંજરાપોળમાં આપણે આજે મિટિંગ હતી ત્યાંના દ્રશ્યો છે બધા. ના. આપણે આ પાંજરાપોળની અંદરના દ્રશ્યો છે. સામે ગોડાઉન છે. જગ્યા ઘણી વિશાળ છે. જુઓ, અત્યારે ગાયને દોવાનું પણ ચાલુ છે. આ રીતની વ્યવસ્થા છે ગૌચરની અંદર. 300ની ઉપર અહીંયા ગૌ માતા છે. તો વિશાળ જગ્યા છે અને વ્યવસ્થા પણ બહુ સુંદર છે.